ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. તો વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીની અંદર કે વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડની અંદર જે વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે એ લોકોને કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન. વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડના વિદ્યાર્થીઓનું જે કટ ઓફ, એટલે કે જે ફાઇનલ કટ ઓફ છે, જે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈને સિલેક્શનનું કટ ઓફ છે એ જાહેર થઈ ચૂક્યું છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. અને આજે છે એ કટ ઓફ, તાજેતરનું કટ ઓફ કે ક્યાં તમારું કટ ઓફ અટકેલું છે, આ કટ ઓફ છે. જિલ્લા વાઇઝ કટ ઓફની અહીંયા તમને સ્ક્રીનશોટ પાડીને આપ્યો છે અને પીડીએફની અંદર પણ તમને જિલ્લા વાઇઝ આખી ડિટેલ જે છે એ આપવામાં આવેલી છે. તો જિલ્લા વાઇઝ ડિટેલ તમે પીડીએફમાં જોઈ લેજો. આ કટ ઓફ છે ઈ એ બી સી આ ત્રણ વિભાગની અંદર આપવામાં આવ્યું છે, ખાસ જોઈ લો મિત્રો. એની અંદર આ એની અંદર આપ્યું છે એ છે ઈ મેરિટની અંદર જે વિદ્યાર્થી હાલ આવેલા છે કેટલા, તો કે 812 વિદ્યાર્થીની યાદી છે, અહીંયા તમે જોઈ શકો છો. 812 વિદ્યાર્થી ફાઇનલ મેરિટની અંદર અત્યારે સિલેક્ટ થયેલા છે. અને બી ની અંદર, આ બી ની અંદર 130 વિદ્યાર્થીઓની યાદી છે. એ મિત્રો કોણ છે? પ્રતીક્ષા યાદી, એટલે કે જેને તમે વેઇટિંગ લિસ્ટ કહો છો, બરાબર? આ વેઇટિંગ લિસ્ટ એની અંદર 130 વિદ્યાર્થી છે અને બાકી સી ની અંદર 702 વિદ્યાર્થી છે. આ વિદ્યાર્થીની અંદર લખેલું આવશે not selected, એટલે કે આ વિદ્યાર્થીઓ છે એ સિલેક્ટ થયેલા નથી. અને જે તમારા માર્ક્સ છે એ તમે કઈ એનસીસી કે જે કઈ તમે કરેલું હોય, બરાબર, એનસીસી છે, સ્પોર્ટ છે, તો એના માર્ક્સ વધી અને હવે ફાઇનલ મેરિટ આ તમારું આવી ગયું છે. હવે અહીંયા મિત્રો not select જે લખેલા વિદ્યાર્થીઓ આવે છે, અહીંયા not selected વિદ્યાર્થી જે છે એ 702 વિદ્યાર્થી, આ વિદ્યાર્થી સિલેક્ટ થયેલા નથી. 130 વિદ્યાર્થી જે છે એ વેઇટિંગ લિસ્ટની અંદર છે. એટલે કે આની અંદર જો કંઈ પણ ફેરફાર થશે, ફેરફાર આની અંદર કદાચ અમુક ફેરફાર થઈ, મિનિંગ્સ કે કોઈ વિદ્યાર્થી છે એ હાજર ના થાય, એને કાંઈ સારી નોકરી મળી જાય અથવા તો કોઈ પણ કારણોસર હાજર ના થાય અને ખાલી જગ્યા પડે તો અહીંથી ત્યાં એમને લેશે, બરાબર? આ રીતનું આ એક તમારું વેઇટિંગ લિસ્ટ. હવે આની મિત્રો પીડીએફ આવી ગયેલી છે. પીડીએફ જો તમને આ પીડીએફ ના મળી હોય અથવા તમને કઈ સમજણ ના પડે તો હેલ્પલાઇન નંબર છે 9737911890. આની પર હાય લખીને મોકલજો અને જે કાંઈ તમારે પ્રશ્ન હોય એ મોકલજો, એટલે હું તમને હેલ્પ કરીશ, બરાબર? બીજી વાત થઈ મિત્રો. હવે આ વિદ્યાર્થીઓ છે, આમને તો પાકું સમજવાનું, પણ પાકું સમજ્યા પહેલા હજી એક તમારે નાની એવી એક્ઝામ આવશે. કઈ એક્ઝામ આવશે જોઈ લો, અહીંયા વોકિંગ ટેસ્ટ આવશે અને વોકિંગ ટેસ્ટ તાત્કાલિક ગોઠવવામાં આવી છે આવતા અઠવાડિયે. આવતા અઠવાડિયે જ તમારું વોકિંગ ટેસ્ટ ગોઠવી દેવામાં આવ્યું છે. હવે વોકિંગ ટેસ્ટમાં મિત્રો એવું હોય છે કે 25 કિમી, બરાબર, 25 કિમી અને 4 કલાક સમય આપવામાં આવે છે. બહેનો માટે 13 કિમી હોય છે, બરાબર? એના માટે 13 કિમી અને 3 કલાકનો સમય આપવામાં આવશે તમ લોકોને. તો આ જે છે એમાં એવું હોય છે, જો આ વખતે સમય આપે કે ના આપે નથી ખબર, પણ કાંઈ અડચણ હોય અને તમે તમારું પહેલા દિવસે નામ છે, પહેલા દિવસે, અને આ પહેલા દિવસે તમે નથી જઈ શકતા તો તમને બીજી અથવા તો બીજા દિવસે તમને બોલાવે ખરા, બરાબર? એમનું તમને સૂચના આપશે. આની અંદર તમે પાસ થશો એટલે મિત્રો તમારું ફાઇનલ. જો કે આ વોકિંગ ટેસ્ટની અંદર વિદ્યાર્થીઓ સિવાય કે એને ખુદને તકલીફ આવેલી હોય તો જ નીકળે, નહીતર નીકળતા નથી, બરાબર? તો આ જે છે મિત્રો તમારી વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડની એક નાની એવી અપડેટ હતી. હવે વોકિંગ ટેસ્ટ માટે તૈયાર રહે કેટલા? તો કે 812 પ્લસ આ 130 પણ વોકિંગ ટેસ્ટ માટે તૈયાર રહેવું પડશે. તો આ હતી મિત્રો વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડની અપડેટ. હવે નવી કઈ અપડેટ હશે એમની સાથે મળીશું.